પેલા આપણા ઘરના ઉમરે આપણી જનેતા બેઠી છે, આ એને સારા કપડાની જોડી પેલા આપજો, મારી ડુંગરાવાળી રાજી થઈ જશે બાપ. પેલા આપણી જનેતાની સેવા કરો બાપ. જો જનેતા રાજી તો ડુંગરાવાળી પણ રાજી બાપ. આપણા માતા પિતા જો રડતા હોય, આપણા માતા પિતાની આંખમાં જો આંસુ પડતા હોય, તો તમે ગમે એટલો ધર્મ કરો એ કોઈ કામનો રહેતો. જેના માતા પિતા રાજી એના ઉપર ભગવતી રાજી છે બાપ. માતા પિતાના પ્રાણ ગયા, ધુંધુકારી કેવા વાળું કોઈ છે નહીં. સમજાઈ આ કથા સમજી ગયા છો. ન કરાય એવી નારીઓનો સંગ કરીને ઘરમાં લઈ આવ્યા છે, પર સ્ત્રીને ઘરમાં લઈ આવ્યા છે અને ન કરવાના પાપ તેથી ધુંધુકારીએ કર્યા. ન પીવાનું પીધું, ન ખાવાનું ખાધું, ન કરાય એવા પાપના કામ એને કર્યા છે અને રાજાનો ખજાનો લૂંટે છે. પેલી બધી કહે છે કે તારા ભેગી રહીએ પણ પૈસો દે, એટલે આને રાજાનો ખજાનો લૂંટ્યો જ ભાઈ. અને ખજાનો લૂંટી બધીને આપે છે. રાતનો ટાણો થયો, પેલી બધી ભેગી થઈ અને વિચાર કર્યો કે કદાચ જો આ પકડાઈ જાય તો આપણો વારો નીકળશે, રાજા આપણને છોડશે. એટલે કથા જાણતા એ સમજી ગયા છો બાપા. એ ધુંધુકારી રાત્રે સૂતો હતો અને પેલી બધી ભેગી થઈ અને ધુંધુકારીને ખાટલા એરે બાંધ્યા. જ્યાં હુતા હતા ને ખાટલા એરે બાંધ્યા. જેના માટે ચોરી કરી, જેના માટે ન કરવાના પાપ કર્યા, ઈ જ બધી ભેગી થઈ અને ખાટલા આરે બાંધી અને મોઢામાં આગના ગોળા નાખ્યા છે બાપ. ગરમ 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 આગના ગોળા મોઢાની અંદર. જીવતે જીવતા વિચાર કરો એ કેટલી પીડા થઈ હશે ને. તરફડિયા મારી મારી અને માંડ માંડ એનો જીવ. પાપીમાં પાપી ધુંધુકારીને આવું ભયંકર મોત મળ્યું છે બાપ. આ જગતમાં છે ને કર્મ ભોગવવા પડે છે બાપ. આજે નહીં તો કાલે, પણ કર્મ ભોગવ્યા વગર છૂટકો નથી. તેને ત્યક્તેન ભૂંજી થા, એને ભોગવવું પડશે બાપ. અને આજે ધુંધુકારીના કર્મ અને આજે એને પ્રાણ ગયા ભયંકર રીતે. પ્રાણ તો ગયા પણ કર્મ એવા કરેલા તો ભૂત બન્યા છે બાપ. સમજી જાઓ, પ્રેત બન્યા અને ચારે બાજુ દોડા દોડ કરે છે. કર્મનો સંગાથી રણ મરું કોઈ નથી.
કર્મનો સંગાથી રણ મારું કોઈ નથી.
કર્મનો સંગાથી રણ મારું કોઈ નથી. બધા બોલો, બધા બોલો.
સંગાથી રણ મારું કોઈ નથી.
એક રે માતાના બે બે બેટડા,
એક રે માતાના બે બે બેટડા,
એ લખ્યા એના જુદા જુદા લે, લખ્યા એના જુદા જુદા લે.
એકને માથે રે જોને છતર અને બીજો કાંઈ ભારા વેચી ખાય, બીજો કાંઈ ભારા વેચી ખાય, એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, સંગાથી રાણા મારું કોઈ.
ભારાવે કર્મનો સંગાથી રાણા મારું, કર્મનો સંગાથી રાણા મારું. કર્મ છે એ ભોગવવા પડશે બાપ. વ્યક્તિ વિચાર કરે કે મેં પાપ કર્યા, મેં ખોટું કર્યું, મેં કોઈને કોઈનો વિશ્વાસઘાત કરી લીધો, મેં કોઈને છેતરી લીધા, તો એ કદાચ કલાક બે કલાક બે પાંચ વર્ષ લગી ઈ વાત બારે ન પડે, ઈ કાવતરાની વાત બે કે પાંચ વર્ષ લગી પાપની ખબર ન પડે. પણ અમુક વર્ષ થાય અને જેથી ભગવાનના હાથમાં આપણું પેપર આવે તેથી રિઝલ્ટ આવશે, આવશે ને. આપણું પેપર આવ્યું એટલી વાર છે ભાઈ, ઝપટે ચડ્યા એટલી વાર. અને જેથી ઝપટે ચડ્યા તેથી પછી રોવતા પણ આવડશે, કારણ કે એની લાકડીમાં અવાજ નથી હોતો બાપ. માણસ છેતરાઈ જશે પણ માણાને ઘડવા વાળો મારો નાથ કોઈ દી છેતરાતો. તો કર્મ બાપ અહીંયા સમજાય તો સમજજો, કર્મ વિચારીને કરવા બાપા ભાગવત કે થાય તો ભલું કરજો પણ કોઈનું બુરું કરવું. કર્મથી જ આ જગત ચાલે છે બાપ. અને કર્મના ફળ એ ધુંધુકારી ભૂત બઈના ચારે બાજુ ભટકી રહ્યા છે, કોઈ બચાવો કોઈ બચાવો. અને બરોબર ત્યાં ગોકર્ણ ભગવાન આવ્યા છે. ગોકર્ણજી જાત્રા કરીને પોતાના ઘરે આવ્યા. આખા ગામમાં બધાને પૂછે કે આ પરિવાર કે બધાયના પ્રાણ જતા રહ્યા. અને ત્યારે ગોકર્ણજી રાત રોકાય, સમજાય સમજી ગયા છો પેલું ભૂત હાજર રાડા રાડ કરે છે. અને કેવા લાગ્યા છે ધુંધુકારી. ગોકર્ણજી કે છે કે તું કોણ છે? બોલે હું તારો ભાઈ છું. સાંભળી લ્યો, આપણે બે ભેડા જૈનમાં, હું ગાયને ત્યાં જૈનમાં, તમે આત્મદેવને ત્યાં જૈનમાં, તમે મારા ભાઈ, પણ ફરક એટલો, તમે જ્ઞાનના માર્ગે ગયા, હું અજ્ઞાનના માર્ગે ગયો. તમે ધર્મના માર્ગે ગયા, હું અધર્મના માર્ગે ગયો. તમે પુણ્યના માર્ગે ગયા, હું પાપના માર્ગે ગયો. તમે સત્યના માર્ગે ગયો, અસત્યના માર્ગે ગયો. ન કરવાના કામ કર્યા, માતા પિતાને દુખી કર્યા, અને આજ મારે ભૂત થઈને ભટકવું પડે છે. મારા આત્માને શાંતિ નથી, મારે સદગતિ જોઈએ છે ભાઈ, તું મને સદગતિ અપાવ. અને હવાર પડી ગોકર્ણ ભગવાન સૂર્યદેવને યાદ કર્યા. બોલો સૂર્યનારાયણ ભગવાન. એ સૂર્યદેવને યાદ કર્યા અને સૂર્યદેવને કીધું છે કે મારો એક ભાઈ ધુંધુકારી જે ભૂત બન્યા છે, એની આત્માની શાંતિ કરવી હોય તો રસ્તો કયો? તેથી આ સૂર્યદેવે જવાબ આપ્યો હતો કે આત્માની જો શાંતિ કરવી હોય તો એના માટે આ જગતમાં ભાગવત સિવાય એકેય શાસ્ત્ર નથી.
ભાગવત કોઈ પણ આત્માની શાંતિ કરવી હોય ને બાપ, તો એના માટે આ ભાગવત છે બાપ. એટલે મારા તમારા એકોતેર પેઢીને તારતું હોય ને તો આ ભાગવત છે. એકવાર જોરદાર તાલી આ ભાગવત પુરાણ માટે બાપ, કે જે આપણા સૌના પિતૃઓને તારી દે બાપ. અને ભાગવત તારી દે, પ્રેતમાંથી પણ મુક્તિ અપાવી દે બાપ. અને માતાઓ બહેનો ભાઈઓ વડીલો, ભાગવત કથાનો પ્રારંભ થયો. ગોકર્ણજીએ કથા ચાલુ કરી, ગામ આખું કથામાં આવ્યું છે. પેલો ધુંધુકારી આવ્યા, સમજી જાઓ ભૂત ચારે બાજુ દોડે કે ભાઈ હું માણા થોડો સૌ તે ગમે ત્યાં બેહી જાઓ, મારા માટે કંઈક સગવડ કરો. અને સગવડ કઈ કરી સમજાઈ સમજી ગયા છો. આ હાથ ગાંઠવાળો વાસ જે વાસ છે ને બાપ, આ સાત ગાંઠવાળો વાસ, આ વાસ એટલે કોઈ સામાન્ય નથી, પણ મારા તમારા એક બે નહીં પણ એકોતેર પેઢીના પિતૃ આ વાસમાં બેઠેલા છે. જોરદાર તાલી આ વાસ ભગવાન માટે બાપ. બધાના પિતૃ આ વાસમાં હોય બાપ. જ્યાં ભાગવત હોય ને વાસ હોય ત્યાં પિતૃને આવું પડે, આવું પડે ને. અહીંયા આજુબાજુમાં કોઈ ગુજરી ગયું હોય કોઈ પણ વ્યક્તિ, તો એ બધા આ વાસની અંદર હોય છે બાપ. એ ધુંધુકારી કેમાં બેઠા સમજાય સમજી ગયા છો વાંસમાં. પેલા દીએ પેલી ગાંઠ, બીજે દીએ બીજી ગાંઠ, ત્રીજે દીએ ત્રીજી, અને હાથ દી થયા આકાશમાં ઢોલ લગારા વાગ્યા અને વૈકુંઠમાંથી વિમાન આવ્યા બાપ. વૈકુંઠમાંથી વિમાન આવ્યા અને ધુંધુકારી સફેદ વસ્ત્ર પહેર્યા, વાંસમાંથી બારે નીકળ્યા અને ભાગવતની પરિક્રમા કરી અને પરિક્રમા કરી અને ધુંધુકારી ભાગવતજીને વંદન કરે અને દ્વારિકાધીશના ચરણોમાં વંદન કરે છે. અને વૈકુંઠમાં વિમાન અને ધુંધુકારીનો વાસ વૈકુંઠમાં થયો. બોલો ભાગવત ભગવાન પિતૃદેવની. એ ધુંધુકારી વૈકુંઠમાં ગયા છે, વિમાનમાં બેસી એનો ઉદ્ધાર થયો છે. તો અહીંયા બેઠેલા બધા વિચાર કરો, આ ભાગવતનો મહિમા કેવડો હશે. આ પ્રેત જેવું પ્રેત કથા સાંભળે ને વિમાન આવતું હોય તો આ કથાની તાકાત કેવડી હશે બાપ. માટે આ કથા છે ને એ આપણા બધાયનો ઉદ્ધાર કરે, આપણો ઉદ્ધાર કરે ને આપણા પિતૃઓનો ઉદ્ધાર કરે. તો એ ભાગવતજીએ ધુંધુકારી ભગવાનના ધામમાં જાય. આપણે બે હાથ જોડી રાખો, આપણા પિતૃઓને યાદ કરો બધા. જે જીવ આપ આપ આત્માએ આત્મારે શાંતિ સાચી પરમાત્માએ
આત્માને શાંતિ સાચી આપજો.
સર્વને મારા.
જય શ્રી કૃષ્ણ. ધુંધુકારીનો ઉદ્ધાર થયો છે. પછી તો ગામવાળાએ વિરોધ કર્યો કે કથા અમે બધાએ સાંભળી, સાંભળજો ધ્યાનથી, અમે બધાએ કથા સાંભળીને વિમાન એક જ, આ ધુંધુકારી માટે વિમાન, અમારા માટે નહીં. ગોકર્ણજી કે તમારી શ્રદ્ધામાં કાંઈક કમી હશે, તમારા ભાવમાં કાંઈક ફેર હશે, પણ કે અમને થોડી ખબર કે વિમાન આવે. ચાલો બીજી વાર કથા કરો. અને સાંભળજો, ઈ ગામમાં બીજી વાર કથા થઈ. ગોકર્ણજી વ્યાસપીઠે બેઠા, આખું ગામ હાગમટે કથા સાંભળી, હાથ દી લગી કથા સાંભળી, અને જેવા હાથ દી પૂરા થયા, જેટલા માણા એટલા વિમાન આકાશમાંથી. સમજી જાઓ બધા, માણા દીઠ એકુકું વિમાન, સ્પેશિયલ ચાર્ટર પ્લેન બધાનું એક એક, જેટલા માણા એટલા વિમાન. અને આખું ગામ હાગમટે ભગવાન પાસે. ઈ ગામના માણાનો તો ઉદ્ધાર થયો, પણ ઝાડવાનો ઉદ્ધાર થયો. આ જેટલા ઝાડવા હતા ને એ તરી ગયા. એટલે આ ભાગવત જો ઝાડવા સાંભળે ને તો એ તરી જાય બાપ. તો માતાઓ બહેનો ભાઈઓ વડીલો, આવી રીતે ભાગવતનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. અને હવે પરીક્ષિત રાજાનો જન્મ, એને શ્રાપ અને સુખદેવજીની કથા, એમાં મારે બધાને લઈ જવા છે. પણ દસ મિનિટ માટે વાણીને વિરામ આપીએ. ચા પાણી પીવા હોય કોઈને, કાંઈ જાહેરાતો હોય, તમારે પગે લાગવા આવવું હોય તો હવે બધાને છૂટી. દસ મિનિટનો રિસેસ. જય સિયારામ. કથામાં જે સંતો પધાર્યા છે, જોરદાર તાલીથી આપણે સંતોને વધાવી લઈએ.
જે કાંઈ અત્યારે જાહેરાત કરવાની હોય તો આપણે પાંચ દસ મિનિટનો ઇન્ટર છે. જે કાંઈ ફાળો બોલવાનો હોય તે આવી જાજો. અમારે નવઘણભાઈ પધાર્યા છે, દરજીથી જોરદાર તાલીઓથી વધાવશો.
રવિભાઈ, ખાલી દસ મિનિટનો રિસેસ છે એટલે ચા પાણી પી ઝડપથી બધા બેસી જશો, અને જેને પગે લાગવું હોય એ પણ ઝડપથી આવી જાઓ.
આંબો અખંડ ભુવનમાંથી ઉતર્યો. વાસુદેવે બીજ વાવ્યું, વાસુદેવે બીજ વાવ્યું, ઓ દેવકીજી ક્ષેત્ર પ્રકાશ એ સખી રે આંબો રોપિયો. ઓ દેવકીજી ક્ષેત્ર પ્રકાશ એ સખી રે આંબો રોપિયો. આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો. આંબે જસોદા જીએ જળ સિંચિયા, આંબે જસોદા જીએ જળ સિંચિયા, નંદ ગોપ આંબાના રખવાડ એ સખી રે આંબો રોપિયો. નંદ ગોપ આંબાના રખવાડ એ સખી રે
સ્ટેજ ઉપર થોડા થોડા માતાઓ આવશો. સ્ટેજ ઉપર વારાફરતી વારા માતાઓ આવો.
આંબો અખંડ
માતાઓને વિનંતી, વારાફરતી વારા બધા પગે લાગવા આવશો.
માંથી ઉતર્યો, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
બ્રહ્માજીએ તે ચાર પત્ર લખિયા, બ્રહ્માજીએ તે ચાર પત્ર લખિયા, મુનિ નારદે કીધી જાણ, સખી રે આંબો રોપિયો. મુનિ નારદે કીધી જાણ, સખી રે આંબો રોપિયો. આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો. વ્યાસ મુનિએ તે વિસ્તારિયા રે, વ્યાસ મુનિએ તે વિસ્તારિયા રે, તેના નવે ખંડમાં છે નામ, એ સખી રે આંબો રોપિયો. તેના નવે ખંડમાં નામ, એ સખી રે આંબો રોપિયો. આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો. આંબો ધ્રુવ પ્રહલાદજી અનુભવ્યો, આંબો ધ્રુવ પ્રહલાદજી
સ્ટેજ ઉપર થોડા થોડા આવશો. માતાઓને વિનંતી, સ્ટેજ ઉપર થોડા થોડા આવો, બધાને વારો આવી જશે, કારણ કે સ્ટેજની એક મર્યાદા છે, માટે થોડા થોડા આવશો.
વ્રજની નાર, એ સખી રે આંબો રોપિયો. તેની સેવના નારી ઝેરે વ્રજની નાર, સખી રે આંબો રોપિયો. આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો. દ્વાદશ સ્કંદ આંબાના થડ રે થયા, દ્વાદશ સ્કંદ આંબાના થડ રે થયા. ત્રણસો પાંત્રીસ અધ્યાય છે ડાળ, સખી રે આંબો રોપિયો. ત્રણસો પાંત્રીસ અધ્યાય છે ડાળ, સખી રે આંબો રોપિયો. આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો. અઢાર હજાર શ્લોકના આંબે તીર થયા, અઢાર હજાર શ્લોકના આંબે તીર થયા. પોણો સો લક્ષ અક્ષર આંબે પાન, સખી રે આંબો રોપિયો. પોણો સો લક્ષ અક્ષર આંબે પાન, એ સખી રે આંબો રોપિયો.
હવે ઝડપથી તમારે જગ્યાએ બેસી જશો બધા.
આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
હવે ઝડપથી બધા બેસી જશો જગ્યાએ. હવે પાંચ મિનિટમાં કથા શરૂ કરવાની છે, માટે ઝડપથી બધા સ્થાન લેવા માંડશો. જેને દર્શન કરવા હોય પાંચ મિનિટમાં ઝડપથી આવી જશો.
કલ્પ વૃક્ષ થઈને આંબો દૂજીયો, કલ્પ વૃક્ષ થઈને આંબો દૂજીયો, એની ચૌદ ભુવનમાં છે છાયા, સખી રે આંબો રોપિયો. એની ચૌદ ભુવનમાં છે છાયા, સખી રે આંબો રોપિયો. આંબો અખંડ ભુવનમાંથી ઉતર્યો, આંબો અખંડ ભુવનમાંથી ઉતર્યો. તે પડ સુખદેવજી વેરીને લઈ ગયા, તે ફળ સુખદેવજી વેરીને લઈ ગયા. પરીક્ષિત બેઠા છે ગંગાને તીર, સખી રે આંબો
હવે કથા શરૂ કરવાની છે. બધાને વિનંતી, હવે બેસી જશો.
પરીક્ષિત
માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલોને વિનંતી, હવે તમારી જગ્યા લેવા માંડશો.
તીર,
જે પણ ભાઈઓ વડીલો કથા મંડપની બારે હોય એ પણ આવી જાય. માતાઓને વિનંતી, હવે તમે પણ બેસવા માંડશો.
અખંડ ભુવનમાંથી ઉતર્યો, આંબો અખંડ ભુવનમાંથી ઉતર્યો.
ચા પાણી પીવાઈ ગયા હોય તો આવી જાજો બધા.
તેરસ રેડ્યો
માતાઓને વિનંતી, સ્ટેજ ખાલી કરશો ઝડપથી.
શ્રવણમાં, તેરસ રેડ્યો પરીક્ષિતના શ્રવણમાં, ખરો અનુગ્રહ નો રે આધાર, સખી રે આંબો રોપિયો, ખરો અનુગ્રહ નો રે આધાર, સખી રે આંબો રોપિયો.
ઝડપથી સ્ટેજ ખાલી કરશો.
અખંડ ભુવન માંથી ઉતર્યો, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
હલો, અગિયારસો ને એક રૂપિયા સમતાબેન સુરતથી આવ્યા છે, જે કથામાં આપે છે. જોરદાર તાલીથી વધાવશું સમતાબેનને. અગિયારસો રૂપિયા આપે છે. બોલો, અશોકભાઈ અહીંયા આવશે. સવિતાબેન સાણંદથી આવ્યા છે, એ પણ એક હજાર એક રૂપિયા આપણી કથામાં આપે છે. જોરદાર તાલીથી વધાવશું. જે કોઈએ પણ પોતાનું કાંઈ દાન આપવું હોય એ કાઉન્ટર ઉપર લખાવી દેશો.
ઝડપથી પોતપોતાનું સ્થાન લઈ લેશો. હવે
પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. જેને કોઈએ પોતાનું દાન અર્પણ કરવું હોય તો બારે આપણે કાઉન્ટર રાખેલું છે, ત્યાં તમારું દાન અર્પણ કરશો.
ચાલો, ઝડપથી જરાક ઝડપ રાખશો, સ્ટેજ ખાલી કરશો. જે હું.
તે પડ સુખદેવજી વેરીને લઈ ગયા, તે ફળ સુખદેવજી વેરીને લઈ ગયા. પરીક્ષિત બેઠા છે ગંગાને તીર, એ સખી રે આંબો રોપિયો.
ચાલો હવે ઝડપથી બધા બેસી જશો, કથા શ્રવણ કરવા માટે જવાનું છે આગળ. જે પણ ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો મંડપની બારે હોય ઝડપથી મંડપમાં આવી જશો. એક એક સેકન્ડ આપણી કથાની કિંમતી છે, કારણ કે જેટલો કથાનો સમય મોડો એટલું જમવામાં પણ મોડું થશે, કારણ કે ચાલુ કથા એ જમણવાર.